Good morning and welcome to my new vlog. મિત્રો, અત્યારે હું જઉં છું બેંકમાં. બેંકની અંદર કામ પતાવી અને કડાણા જવાનો વિચાર છે. શાયદ ટાઈમ મળે તો જશું, મન થશે તો જઈશું, બાકી કંઈ નહીં, પાછા જલ્દીથી ઘરે આવશું. હાલ અત્યારે તો હું નીકળ્યો છું બેંકમાં. મસ્ત અહીંયા આ જગ્યા પર આવીને vlog શૂટ કરું છું. તમે જોઈ શકો છો રસ્તાની બરાબર વચમાં જ મસ્ત જંગલ છે અહીંયા નેચરલ. તો અહીંયા આવીને vlog શૂટ કરું છું. જલ્દીથી આપણે જઈશું અને મન થાય તો કડાણા જઈશું, બાકી કંઈ નહીં. એવો વિચાર છે, શાયદ કદાચ જઈશું, બરાબર. ચલો જલ્દીથી નીકળીને જઈશું. અત્યારે જલ્દીથી ત્યાં જવાનું છે અને જલ્દીથી પાછા આવવાનું છે, કારણ કે ઘરે થોડું કંઈક કામ છે, એટલે શાયદ જઈશું એવો વિચાર છે. તો ચલો, બાકી તો મિત્રો હું જે જગ્યા ઉપર ઊભો છું ત્યાં તમે અહીંયાનું લોકેશન જોઈ શકો છો. મસ્ત રસ્તો છે અને અહીંયા વસમાં બિલકુલ જંગલ છે, ત્યાં હું આવીને vlog શૂટ કરું છું. તમે અહીંયા જોઈ શકો છો, ચારે બાજુ જોઈ શકો છો. અને અહીંયા મેં બાઇક મૂકી છે, કંઈક આ પ્રકારે બાઇક મૂકી છે અહીંયા મોટું ઝાડ નીચે. મસ્ત આ જગ્યા મને સારી લાગી એટલા માટે હું અહીંયા બ્લોગ શૂટ કરવા માટે ઊભો રહ્યો હતો. ઘરેથી જલ્દીથી નીકળવાનું હતું, ફાઇલ વગેરે ઈમેલ બીમેલ કરવાનું હતું બેંકની અંદર, એટલે હું જલ્દીથી બ્લોગ શૂટ નથી કર્યો અને અહીંયા એને શૂટ કરું છું. બસ હવે કંઈ નહીં, આપણે જઈશું અને શાયદ કડાણા જવાનો વિચાર છે તો શાયદ જતા આવશું. ચલો આગળ કંઈ એમનું બ્લોગ શૂટ ના કરશું જલ્દીથી, કારણ જઈને આવવાનું છે એટલા માટે. તો ચલો મિત્રો, ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. તો ચલો આપણે જલ્દીથી નીકળશું. ગાઈઝ, જસ્ટ હું આવી ગયો છું કડાણા ડેમ ઉપર. નીચે નથી ગયો, ઉપર આવ્યો છું. અહીંયાથી ઉપર એને આખું લોકેશન દેખાય છે ડેમનું. તો બસ બાઇક લઈને આવ્યો છું. બાકી તમે જોઈ શકો છો, કામ હતું એ કામ ઓલરેડી મેં પતાવી દીધું છે અને જલ્દીથી અહીંયા ઉપર જ આવ્યો છું બીજું, કારણ કે અહીંયા તમે ખરેખર નીચેથી એટલું બધું ઉપર છે કે બહુ બધું ઊંચાણ ઊંચાણવાળી જગ્યા ઉપર છે. અહીંયાથી પણ આગળ આપણે ઉપર જવાનું છે, હજી તો બહુ ઉપર જવાનું છે, પરંતુ એ પહેલાં તમે અહીંયાનો નજારો જોઈ શકો છો ડેમનો. બાકી ગાઈઝ, અહીંયા છે ને પાણીની વાત કરું તો જો પાણી કડાણા ડેમની અંદર અત્યારે પૂરો થઈ ગયો છે ડેમ. બાકી વરસાદ એટલો બધો અહીંયા નથી પડ્યો, પરંતુ પાણી ઓલરેડી આવી ગયું છે ડેમની અંદર. આ ઉપરવાસની અંદર પાણી પડ્યું છે તો અત્યારે ડેમ પૂરો થઈ ગયો છે. અને ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે વાદળ કેટલા મસ્ત દેખાય છે. ઉપર આવીને એટલું મસ્ત લાગે છે, બહુ જ મસ્ત દેખો, જોઈ શકો છો. નીચેથી ઉપર આવીએ તો આપણા કાનોની અંદર અવાજ એકદમ સંભળાવાનું બંધ થઈ જાય, કારણ કે નીચેથી આપણે ઘોઘાટવાળી જગ્યાથી ઉપર આવીએ તો અહીંયા બિલકુલ શાંત વાતાવરણ લાગે છે. એટલા માટે આપણને કાન આપણને બેરા બેરા થઈ ગયા હોય એવું ફિલિંગ થાય છે. મને પણ એવું ફિલિંગ થાય છે, તમને ફિલિંગ થયું હોય તો કહેજો કે ઘણા બધા મિત્રો કડાણા ડેમ ઉપર આવ્યા હોય આ જગ્યા ઉપર, તો એ લોકોને કેવું ફિલિંગ થયું હોય તો એ મને કહેજો કમેન્ટમાં. બાકી અહીંયા ઉપર આવીને એકદમ શાંત વાતાવરણ જેવું મસ્ત લાગે છે. ઝૂમ કરીને આખો ડેમ બતાવીશ. પાછળ પણ તમે જોઈ શકો છો, પાછળ તમને લગભગ આટલું જ પાણી દેખાય છે, પરંતુ મિત્રો પેલી બાજુ જેથી પાણી આવે છે હું ઉપર જઈને બતાવીશ. બાકી અહીંયા તમને નોર્મલ પાણી દેખાય છે, બિલકુલ નોર્મલ પાણી. બાકી જે ડુંગરની પાર કરીને પાણી આવે છે, નોર્મલ જગ્યા છે, એ જગ્યામાં થઈને બધું આ પાણી આવે છે. બાકી કડાણા ડેમ બહુ મોટો છે મિત્રો. પાછળના ભાગમાંથી પાણી જે આવે છે અહીંયા તો દેખાડું નથી, બાકી ઉપર જઈને હું તમને બતાવીશ કે પાણી ક્યાંથી આવે છે. અહીંયાથી આપણે જે જોયું, બાકી બાઇક મેં ત્યાં મૂકી છે અને અહીંયા ઊભા રહીને મેં જોયું. બાકી હવે આપણે અહીંયા ઉપર પણ અહીંયા ચડીને જોઈશું કે અહીંયાથી પેલી બાજુનો ભાગ કેવો દેખાય છે. આપણે આવી ગયા છીએ અહીંયા અને અહીંયાથી જોઈશું તો અહીંયા બધું ગોડાણ કરી નાખ્યું છે, ખબર નહીં કોણે કર્યું, શું કર્યું, આપણે કંઈ લેવા દેવા નહીં. બાકી તમે અહીંયા જોઈ શકો છો પાછળના જે ભાગની અંદર પાણી દેખાય છે એ હજુ તો અહીંયા આપણે નીચે રહીને જ જોઈએ છીએ. બાકી ઉપર જઈશું ત્યારે અહીંયાનું લોકેશન જોવા માટે જ ખાલી અહીંયા આવ્યા હતા, જોઈ શકો છો. આપણે બાઇક લઈને જઈશું ઉપર અને ઉપરનો જે ભાગ છે એ પણ જોઈશું કે ઉપર કેવું છે, શું છે. હું તો અહીંયા ઘણી વાર આવી ગયો છું, પરંતુ તમને બતાવવા માટે સ્પેશિયલ અહીંયા વ્લોગિંગ કરવા માટે આવ્યો છું. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની રિક્વેસ્ટ હતી કે અહીંયા વ્લોગિંગ કરો, વ્લોગિંગ કરો, તો આજે ફાઇનલ અહીંયા વ્લોગિંગ કરવા માટે આવ્યો છું. બાકી ઉપર જઈને હવે આપણે વ્લોગિંગ કરશું. અહીંયાથી તો બાકીનો અહીંયા વ્યૂ પોઈન્ટ છે એ બધું આ દેખાય છે તમને vlog ની અંદર, એ જ છે, બાકી બીજું કંઈ છે નહીં. અને પવનની વાત કરીએ તો અહીંયા શાંત વાતાવરણ છે, મસ્ત સુકૂન જેવું લાગે છે, એટલા માટે આ જગ્યા ખાસ કરીને મસ્ત સુંદર જગ્યા માનવામાં આવે છે. વિડીયોના માધ્યમથી જોઈએ ત્યાંનું સીન છે. બાકી હું તમને એ બતાવીશ કે અહીંયા ઉપરથી જે અહીંયા ડેમની અંદર જે પાણી આવે છે એ અહીંયા તો થોડું થોડું દેખાય છે, બાકી પાણી ક્યાંથી આવે છે એ હું તમને બતાવવાનો ટ્રાય કરીશ. તો સૌથી પહેલાં અહીંયા થોડુંક જંગલ જેવું છે, તો અહીંયાથી બતાવીશ તમને ડેમની પાછળનો ભાગ. અહીંયા તમે પાણી જોઈ શકો છો, બહુ બધું દરિયા જેવું લાગે છે. ફોનની અંદર આવું લાગે છે, બાકી અહીંયા તો દરિયા જેવું ફિલિંગ જ થાય છે. સામે બહુ બધા રાજસ્થાનના ગામો છે. બાકી પાણી જે આવે છે ત્યાં થઈને ત્યાં થઈને એમ થઈને એમ આવે છે. અહીંયા ડેમ છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો નોર્મલ નોર્મલ, બાકી એમ થઈને જ પાણી આવે છે. બાકી એ તો બહુ ભાગ બહુ દૂર છે, ત્યાં જવાની હું કોશિશ ના કરીશ કારણ કે તો બહુ બધું દૂર છે, ત્યાં ના જવાય આવીશ. બાકી તમે અહીંયાનું લોકેશન જોઈ શકો છો, બસ અહીંયાથી જ પાણી આવશે. ના જઈશ કારણ કે એ તો બહુ બધું દૂર છે અને જંગલમાં છે, તો કોઈ લોકો મારી સાથે હોત તો હું ત્યાં પણ જતો, પરંતુ કોઈ છે નહીં સાથે, એટલે હું ત્યાં ના જઈશ. ઉપર તો બહુ બધા ટુરિસ્ટ લોકો આવતા હોય છે, એટલે કોઈને બહુ બધા ઉપર હોય છે, એટલા માટે ઉપર ના જઈશ. તો ચલો જોઈ લીધું બધું, બસ આ જ હતું કડાણાનો ઉપરનું લોકેશન. જે વ્યૂ પોઈન્ટ છે એ બી બહુ મસ્ત વ્યૂ પોઈન્ટ છે.
ડુંગરથી નીચેથી ચડીએ ઉપર, બસ જેવા જેવા ચડીએ મસ્ત સારા સારા પોઈન્ટ દેખાય છે, દૂર દૂર ગામડાઓ દેખાય છે, મસ્ત આકાશની અંદર ઉડતા પક્ષીઓ દેખાય છે. અલગ અલગ અહીંયા ગાય ભેંસ ચરાવતા ગોવાળ દેખાય છે, ગાય ભેંસો ચરતી જોવા મળે છે. અલગ અલગ અહીંયા કુદરતી માહોલ, બહુ મસ્ત માહોલ છે. બાકી હવે આપણે જઈશું જલ્દીથી ઘરે. રસ્તાની અંદર પણ બ્લોગ શૂટ ના કરશું, જલ્દી આરામ. અહીંયા આવ્યા હતા બે અંદર બેંકથી થોડીક જ કંઈ દૂર છે, લગભગ ત્રણ કિલો જેવું. તો અહીંયાથી આપણે આવી ગયા ફરવા માટે, એન્જોય માટે. બહુ દિવસથી કંઈ ફર્યા નથી એટલા માટે. તો હવે જલ્દીથી જઈશું અહીંયાથી ઘરે. હવે થોડા દિવસ પછી પાછા બીજા કંઈક ફરવાનું પ્લાનિંગ કરશું. તો ચલો હવે હવે અહીંયાથી જલ્દીથી બીજા કંઈ જ vlog શૂટ ના કરશું અને જલ્દીથી જઈશું ઘરે. તો ચલો જલ્દીથી જઈએ ઘરે. અને અહીંયા બાકી વ્યૂ તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરવા ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. તો ચલો આપણે જલ્દીથી જઈએ ઘરે. તો અત્યારે જસ્ટ હું આવી ગયો છું ઘરે અને ઘરે આવીને અત્યારે ખેતરોમાં આવ્યો છું ફરવા માટે. તો આજે આપણે કડાની અંદર બહુ ફર્યા, બહુ જોયું. જો તમને કંઈ બી ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સારી એક કમેન્ટ કરવાનું ના ભૂલતા. બાકી અત્યારે તો હું અહીંયા ખેતરોમાં જ ફરવા માટે આવ્યો હતો અને હવે થોડા દિવસ પછી કંઈક બીજે પણ પ્લાનિંગ છે ફરવા જવાનું. કંઈક જઈશું બીજે. બહુ બધી જગ્યાઓ છે મારા ઘરની આસપાસ, બહુ બધી જગ્યાઓ છે નજીક નજીકમાં, સારા સારા ડેમ છે, સારી સારા ધાર્મિક સ્થળો છે, ત્યાં પણ આપણે ફરવાનું હજુ બાકી છે, એ પણ જઈશું. તો આવતા વ્લોગની અંદર આપણે જરૂરથી જઈશું અને ફોન સારો લેવાનું પણ સપનું છે, એ પણ જલ્દીથી લઈ લેશું. બાકી ચલો ફ્રેન્ડ્સ, આજનો vlog હું અહીંયા પૂરો કરું છું અને સપોર્ટ તમે ઓલરેડી કરો છો, પણ આગળ પણ સપોર્ટ કરતા રહો, કારણ કે હું દરરોજ વ્લોગ્સ અપલોડ કરતો રહું છું. દરરોજ આઠ વાગે આપણા વ્લોગ્સ આવે છે, તો તમે vlog એકવાર પૂરેપૂરી જુઓ, જેથી કરીને આપણો વોચ ટાઈમ ચેનલ અંદર સારો વધે અને આપણી ચેનલ જલ્દીથી ગ્રો થાય. ગ્રો અત્યારે થવાની ચાલુ થઈ ગઈ છે, પરંતુ તમે પૂરેપૂરો vlog જોશો તો આપણી ચેનલ જલ્દીથી ગ્રો થશે, થાય છે એનાથી જલ્દીથી ગ્રો થશે. એટલા માટે તમારે vlog પૂરેપૂરો જોવાનો છે, પહેલેથી છેલ્લા સુધી. એટલો vlog જોશો એટલે આપણી ચેનલ ગ્રો થવાની ચાલુ થઈ જશે. તો ચલો આજનો vlog હું અહીંયા પૂરો કરું છું. આવતીકાલે આપણે એક નવા vlog સાથે મળશું. ત્યાર સુધી જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બે નોટિફિકેશન પ્રેસ કરવા ના ભૂલતા. તો ચલો મળશું કાલે એક નવા vlog સાથે, ત્યાર સુધી બાય બાય.